નમસ્કાર મિત્રો, આજે આપણે જે અગાઉ એક વિષય ઉપર ચર્ચા કરી ચૂકેલા છીએ, દેવસ્થાન ઇનામી નાબૂદી ધારો, એનો એક વિડીયો પણ આપણે આપની સમક્ષ મૂકેલો છે, આપે જોયો હશે. તો એની અંદર જે દેવસ્થાન ઇનામી નાબૂદી ધારો છે એની અંદર જે કનિષ્ઠ ધારણ કરતા છે, અનધિકૃત ધારણ કરતા છે, અધિકૃત ધારણ કરતા છે, એમના જે સત્તા પ્રકારો છે કબજા હકના, એના જે નીતિ નિયમો છે સરકારે વારંવાર અમુક વાર બદલી અને સરળીકરણ કરેલું છે. તો એ 2015નો જે પરિપત્ર છે એની ચર્ચા આપણે અગાઉ કરેલી છે મિત્રો. આજે આપણે ચર્ચા કરવાની છે લેટેસ્ટ પરિપત્રની, અને એ લેટેસ્ટ પરિપત્ર તારીખ 6/9/2024નો સરકારે બહાર પાડેલો છે. કાયમી ગણોત્યા બાબતની અંદર સ્પષ્ટતાઓ કરેલી છે, એની ઉપર ચર્ચા આપણે કરીશું. પણ જે આપણે દેવસ્થાન ઇનામી નાબૂદી ધારાનો જે પહેલાંનો વિડીયો છે એ 2015નો છે, સને 2015નો. ત્યારબાદ એક 2017માં પણ એ બાબતે થોડોક સુધારો કરી, થોડો એને મહદઅંશે ઘણો બધો સુધારો હતો. આપણે એનો વિડીયો બનાવવાનો હતો પણ થોડા લેટ પડ્યા છીએ આપણે મિત્રો. પણ આપણે 2017નો પણ પરિપત્ર સમજીશું અને લેટેસ્ટ પરિપત્ર પણ સમજીશું. તો આ વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. આ અગાઉ જે મારો જમીન ખરીદતી વખતે જે હમણાં જ 2024ની અંદર જ નવમા મહિનામાં જે ખેડૂત ખરાઈ અંગેના પ્રમાણપત્ર બાબતે સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો એ વિડીયોને આપ સૌએ ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો, એ બદલ આપનો આભાર. પરંતુ આપને એક વિનંતી કરવાની કે વિડીયો તો હજારો લોકો જોવે છે, હજારો એટલે હજારો, 30, 40, 50 હજાર લોકો ઉપરાંતથી એ વિડીયો જોવે છે. પણ કોઈ કારણસર અથવા તો મેં ઘણા વ્યક્તિઓને હું મારો ફોન કરવાનો સમય સાંજના 6થી 7નો આપું છું, જે મારો ફોન ફ્લેશ થાય છે નંબર થંબનેલ પર, તો એની અંદર તમને વિનંતી કે સાંજના 6થી 7માં ફોન કરો. અને જ્યારે ફોન કરીએ છીએ કે પૂછીએ કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી, તો કે ના. હવે જુઓ, અમે એએસઆઈ એડવોકેટ આપની સેવા કરવા માટે છીએ, આની અંદરથી અમે રૂપિયા કમાવાનો અમારો કોઈ ઈરાદો નથી, પણ કમસે કમ તમારા તરફથી એક અપેક્ષા રાખીએ કે આ ચેનલ સબસ્ક્રાઈબ તો કરો, તો અમને ઉત્સાહ મળે. કારણ કે તમારી સમક્ષ આ બધી માહિતીને લઈને આવવા માટે મહેનત કરવી પડે છે અને પ્રતિષ્ઠા અમારે જોઈતી નથી, ભગવાન માતાજીની કૃપાથી બધું છે, પણ એક સેવાકીય પ્રવૃત્તિ સેવાના ભાવ સાથે તમારી સમક્ષ છે. એટલે તમને વિનંતી કરવાની કે Ashok Dabhi Advocate આ યુટ્યુબ ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને પણ કહો અને બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો, બરાબર, એટલે તમને નોટિફિકેશન મળતા રહેશે. હવે આપણે આવીએ આજના મૂળ મુદ્દા ઉપર. તો પહેલાં આપણે 2017નો પરિપત્ર જોઈ લઈશું મિત્રો. 3/5 અને 2017નો પરિપત્ર છે. એની અંદર જે સુધારા કર્યા કે આ કાયદાની કલમ 52 હેઠળ ઇનામદારે રાખેલ તથા રેકર્ડનો કબજો મેળવી લેવાનો રહેશે સરકારે. પછી જમીન મહેસૂલ અધિનિયમની કલમ 52 હેઠળ જમીન મહેસૂલના દર નક્કી કરવાના તથા દરેક ગામે હક પત્રક તૈયાર કરી અને એના પ્રમોલગેટ કરાવવાના છે. આ સરકારની પ્રક્રિયાઓ છે બધી. પછી કલમ 6 હેઠળ આપણે આગળ જોયું હતું કલમ 6 કે ખાતેદાર તરીકેના જે ભોગવટા હકો છે એ મેળવવાના હકદાર વ્યક્તિઓ વિશેની જોગવાઈ એની અંદર છે કલમ 6માં. તો એ કલમ 6 હેઠળ કબજેદારો બનતા તમામ શખ્સના ઇનામોની નોંધો હકપત્રકની અંદર પાડવાની છે તથા કલમ 11 હેઠળ કબજા હક પ્રાપ્ત કરતા તમામ શખ્સોની નોંધો હકપત્રકની અંદર પાડવાની છે અને કલમ 8 હેઠળ સરકારની અંદર જે સંપ્રાપ્ત જમીન થાય છે, સરકારમાં જમીન જાય છે, તેની તમામ મિલકતની નોંધો પણ હકપત્રકની અંદર પાડવાની છે. મિત્રો, આ જોગવાઈ આ 2017ના પરિપત્રની અંદર બહાર પાડવામાં આવેલી છે. ઉપરાંત બિન અધિકૃત ધારક પાસેથી જમીનનો કબજો મેળવી લેવાનો રહેશે અને જરૂર જણાય તેના કેસો પણ તૈયાર કરવાના રહેશે. કલમ 4 હેઠળ ઉપસ્થિત થતા તમામ પ્રશ્નોના નિર્ણય કરવાના રહેશે. ગણોતધારાની કલમ 32થી 32R હેઠળ કેસો ચલાવવા માટે પુરવણી લિસ્ટ, એ જે લિસ્ટ છે એ તૈયાર કરવાનું રહેશે. કલમ 19 હેઠળ ગણોતધારા હક્કોના રક્ષણ માટેના પત્રકો તૈયાર કરવાના રહેશે. ટોચ મર્યાદા ધારા હેઠળ વધારાની જમીન જાહેર કરવા યાદીઓ તૈયાર કરવાની રહેશે. કલમ 9 હેઠળ વળતર ચૂકવણી માટેના કેસો પણ તૈયાર કરવાના રહેશે. ઉપર મુજબની જોગવાઈઓ કાર્યવાહી સંપૂર્ણ થતાં આ ધારાનો અમલ પૂરેપૂરો થયેલો ગણાશે. આટલી જોગવાઈનું જો પાલન થાય તો આ દેવસ્થાન ઇનામી નાબૂદી ધારાની જે જોગવાઈઓ છે એ નાબૂદ થયા પછી જે કલમ 6 મુજબ ખાતેદારના જે ભોગવટા હકો નક્કી કરવા માટે હકદાર વ્યક્તિઓ કઈ છે એનો નિર્ણય સંપૂર્ણ થયેલો જણાશે. આવી કાર્યવાહી થયેલ હોવાની ખાતરી સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રીએ કરી લેવાની રહેશે અને ત્યારબાદ જ આ પરિપત્રનો ક્રમ 7 મુજબ કાર્યવાહી શરૂ કરવાની રહેશે. હવે કલમ 7 આગળ આવે છે કે એ કાર્યવાહી કરી એની અંદર હવે નંબર 2, દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમની કલમ 6માં ખાતેદાર તરીકેના ભોગવટા હકો મેળવવા હકદાર વ્યક્તિઓ વિશે જોગવાઈ કરવામાં આવેલી છે, આપણે જોઈ ગયા. જેમાં કલમ 6 ખ માં અધિકૃત ધારક અને કનિષ્ઠ ધારકને સરખા હકો આપવામાં આવ્યા છે. જેઓ રાજ્ય સરકારને માત્ર મહેસૂલ ભરવાને <clears throat> જવાબદાર છે, તેઓ પાસેથી કોઈ કબજા કિંમત લીધા સિવાય ભોગવટા હક મેળવેલ હોવાથી આવા ધારકો પાસેથી જમીનની જૂની શરત ગણાય.
મહેસૂલ વિભાગના પરિપત્ર 8/4/8/10 એની અંદર જે 88 ચનું પ્રમાણપત્ર જે ટ્રસ્ટોની જમીન છે એ બાબતનો ઉલ્લેખ હતો. એની અંદર ક્રમાંક 100 100માં આપેલ સૂચનાઓ મુજબ જો દેવસ્થાન ઇનામી જમીનમાં ગણોતધારાની કલમ 88 ચ 88 ઈ ની જોગવાઈ અન્વયે કલમ 32 જી હેઠળ ખરીદ કિંમત નક્કી કરી ગણોતિયાને જમીન પ્રાપ્ત થયેલ હોય તો આવી જમીન ગણોતધારાની કલમ 43ને આધીન નવી શરત તરીકે આપવાની જોગવાઈ કરવામાં આવી છે આ પરિપત્રથી. અને જમીન ખરીદવાની હક તારીખ 15/11/69થી છે, તેથી આવી જમીનમાં કાયમી ગણોતિયા હોઈ શકે નહીં અને કાયમી ગણોતિયા ઠરાવી પણ શકાય નહીં, કારણ કે 32 જીની કાર્યવાહીની અંદર એને જમીન મળેલી હોય છે. દેવસ્થાન ઇનામીની જમીન કોઈ અનધિકૃત ધારકના કબજામાં હોય ત્યારે તેની આ કાયદાની કલમ 7(1) મુજબ આવી જમીનો ખાલસા કરવાની જોગવાઈ છે. અનધિકૃત ધારક, આપણે અગાઉના વિડીયોની અંદર આ અધિકૃત ધારક, અનધિકૃત, કનિષ્ઠ ધારક એ બધાની સંપૂર્ણ માહિતી છે, એટલે એ સમજવા માટે એ વિડીયો પહેલો પૂરેપૂરો જોશો તો આ વિડીયો સરળતાથી સમજાશે. એની અંદર જમીન ખાલી કરાવવાની છે અને અઘટિત મુશ્કેલીઓ થશે તેવી રાજ્ય સરકારનો અભિપ્રાય હોય તો એને મૂળ સ્થિતિમાં લાવી શકાય એમ ના હોય તો એને પાછી આપવાની જમીન જોગવાઈ છે અને અવિભાજ્ય સત્તા પ્રકાર તરીકે. પછી દેવસ્થાન ઇનામી જમીનના કબજા હક માટે ખેડૂતના દરજ્જા બાબતે મહેસૂલ વિભાગના ઉપર વંચાણે લીધેલા 1થી 3 પરિપત્રો છે 2010, 2015 ને એ તો એની સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. દેવસ્થાન ઇનામી જમીનના સંબંધિત કેસોમાં ઉપરની સૂચનાઓ વંચાણે લીધેલા ક્રમાંક 1થી 3 તથા ઠરાવના પરિપત્રો મુજબ રેવન્યુ રેકોર્ડમાં યોગ્ય રીતે નોંધો કરવાની છે અને ઇનામદાર, ગણોતિયા, બિનઅધિકૃત ધારક વગેરે પ્રકારના ગામ નમૂના નંબર 6માં નોંધ કરવામાં આવેલ હોય અને તેથી 7/12માં અસર આપી હોય તે ખાસ ચકાસી લેવાનું રહેશે. આ બધું જ કાર્યવાહી કર્યા પછી એની વ્યવસ્થિત રીતે એની રેવન્યુ રેકોર્ડમાં અસર આપવાની છે. અને આ પરિપત્ર પ્રસિદ્ધ થયાની તારીખ પહેલાં મળેલ મંજૂરીઓને એટલે કે પ્રીમિયમ રકમ ભરપાઈ કરવાની સૂચનાઓ અપાઈ ગયેલ હોય તેવા કિસ્સાઓમાં આ પરિપત્રની જોગવાઈ લાગુ પડશે નહીં. આ 2017નો પરિપત્ર છે. એ 17ના પરિપત્રમાં પણ 2015ની અંદર આપણે જે જોગવાઈઓ જોઈ હતી એ મહદઅંશે જોગવાઈઓ યથાવત રાખી છે, પણ જે રેવન્યુ રેકોર્ડની અંદર જે નોંધો કરવાની છે, એની યાદીઓ તૈયાર કરવાની છે, લિસ્ટ બનાવવાના છે, એ બધાની જોગવાઈ આની અંદર ઉમેરવામાં આવી. આ 2017નો પરિપત્ર. પણ હવે મિત્રો નવો પરિપત્ર જે આવ્યો છે એ 6/9/2024નો પરિપત્ર છે અને એની અંદર 6/9/2024ના પરિપત્રથી જે અગાઉ દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમ અન્વયે તારીખ 8/4/2010, 29/5/2015 અને 3/5/2017ના જે ત્રણ પરિપત્રો બહાર પાડવામાં આવ્યા એ ત્રણે ત્રણ પરિપત્રોની અમુક જોગવાઈઓ આ પરિપત્રથી રદ કરવામાં આવેલી છે. હવે ખાસ મિત્રો ધ્યાન રાખજો કે 2024ના પરિપત્રથી ઉપરના ત્રણે ત્રણ પરિપત્રો આપણે જોયા, 15નો જોયો, 2017નો પણ મેં તમને બતાવ્યો, અને 2010નો પરિપત્ર એ ગણોતિયા બાબતનો અને ટ્રસ્ટની જમીન બાબતનો હતો. એ તમામની જે જોગવાઈઓ છે એ આ પરિપત્રથી અમુક અમુક જોગવાઈઓ રદ કરેલી છે. કઈ જોગવાઈઓ રદ કરી છે? તો પહેલાંમાં તો 8/4/10નો પરિપત્ર આખો ને આખો રદ કરી દીધેલો આ 2024ના પરિપત્ર. હવે 8/4/2010નો જે પરિપત્ર છે એની કોઈ જોગવાઈ હવે ધ્યાને લેવાની રહેશે નહીં. એ 8/4/2010નો પરિપત્ર ધ્યાને જ લેવાનો નથી, એટલે એની અંદર શું હતું એ જોવાનું કોઈ જરૂર રહેતી નથી. આગળ 29/5/2015નો જે પરિપત્ર હતો એના ફકરા નંબર 2ની જોગવાઈઓ, તો મિત્રો એ જુઓ તમે કે 2010ના એની અંદર શું જોગવાઈ હતો. તો 2015ની અંદરનો જે વિડીયો મેં મૂકેલો છે તમારી સમક્ષ, તો એની અંદર જોજો 2015ના વિડીયોની અંદર ફકરા નંબર 2 જોઈએ આપણે, તો કઈ જોગવાઈઓ આ પરિપત્રથી રદ કરી? તો 2 શું છે? જે જમીનનો કબજો ગણતિયા પાસે હોય અને ગણોતધારાની કલમ 43(1)(b) હેઠળ કૃષિ પંચ દ્વારા આવા ગણતિયાને કાયમી ગણતિયા ઠરાવેલા હોય તો આવા કાયમી ગણતિયા પાસે હોય તેવી દેવસ્થાન ઇનામીની જમીન જૂની શરતની ગણાશે. એટલે કાયમી ગણતિયાની જમીન જૂની શરતની ગણાશે અને એ 43(1)(b) મુજબ કાર્યવાહી કરીને એને કાયમી ગણતિયા ઠરાવેલા હોય તો આવી જમીન જૂની શરતની ગણાશે. આ બાબત આ 2024ના પરિપત્રથી નાબૂદ કરી દેવામાં આવી છે. પરંતુ મહેસૂલ વિભાગના તારીખ 100/100ના 2010ના પરિપત્રની વાત કરેલી છે અંદર. એની અંદર ગણોતધારાની કલમ 88E એટલે કે 88 ચ ની જોગવાઈ અન્વયે ખરીદ કિંમત નક્કી કરી ગણોત્યાને જમીન ગ્રાન્ટ થયેલ હોય તો આવી જમીન ગણોતધારાની કલમ 43ને આધીન પ્રતિબંધિત સત્તા પ્રકારની ગણાય. આ જોગવાઈ પણ રદ કરી દેવામાં આવી છે. એટલે કે આ જે ફકરા નંબર 2 છે 2015નો, કે જે કાયમી ગણોત્યો ઠરાવેલો હોય, કાયમી 43(1)(b)ની કાર્યવાહી કરીને એને કાયમી ગણોત્યો ઠરાવેલો હોય તો એ જમીન જૂની શરતની ગણાય, આ જોગવાઈ. અને કલમ 88 ચ અને 88E મુજબ ખરીદ કિંમત નક્કી કરી દીધી હોય અને એને એ જમીન ગ્રાન્ટ કરવામાં આવી હોય તો આ જમીન નવી શરતની ગણાય. આ બંને જોગવાઈઓ આ પરિપત્રથી દૂર કરી દેવામાં આવેલી છે. હવે મિત્રો બીજી કઈ દૂર કરી? તો બીજી મિત્રો એ દૂર કરી કે જે 2017નો પરિપત્ર છે તો એની અંદર એની ફકરા નંબર 3ની જોગવાઈ છે. આપણે જોયું અંદર હમણાં 2017નો આખો પરિપત્ર જોયો તો ફકરા નંબર 3ની અંદર પણ આ જ વસ્તુ જે 2017ના પરિપત્રના ફકરા નંબર 3માં જે બાબત છે એ જ 2015ના પરિપત્રની અંદર ફકરા નંબર 2માં જણાવેલી છે. એટલે એની એ જ હકીકત છે કે મહેસૂલ વિભાગના 8/4/10ના પરિપત્રની અંદર આપેલ સૂચનાઓ મુજબ દેવસ્થાન ઇનામી જમીનમાં ગણોતધારાની કલમ 32 ઈની જોગવાઈ અન્વયે કલમ 32 જી હેઠળ ખરીદ કિંમત નક્કી કરી હોય અને પ્રાપ્ત થયેલ હોય તો આવી જમીન ગણોતધારાની કલમ 43 મુજબ નવી શરતની ગણાશે. આ હકીકત રદ કરી દેવામાં આવી છે. બરોબર? એટલે એ ફકરા 2015નો ફકરા નંબર 3 કાયમી ગણોતિયા બાબતની પ્રક્રિયા એ પણ અને 32 ઈ મુજબ ખરીદ કિંમત નક્કી કરીને જે જમીનો કાયમી ગણોતિયાની જમીન જે હોય એને જૂની શરતની ગણતા હતા. 32 અને 32 88 ઈ મુજબની જે જમીનોમાં 32 જીની કાર્યવાહી થઈ હોય એ નવી શરતની ગણાતી હતી. આ બંને બાબતો આ 2024ના પરિપત્રથી દૂર કરી દેવામાં આવી છે મિત્રો. હવે એની અંદર જોઈએ આપણે તો એ પરિપત્રની અંદર શું કહ્યું છે આ 2024ના પરિપત્રમાં, તો ગુજરાત દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમ 1969 હેઠળ સમાવિષ્ટ થતી જમીનોમાં કાયમી ગણોતિયા તરીકે પ્રસ્થાપિત થયેલ હોય તેવી જમીનોમાં નીચે મુજબના જે આપણે જોયું કે ABC એટલે કે 2010નો પરિપત્ર આખો રદ, 2015ના પરિપત્રનો ફકરા નંબર 2 રદ કે જે કાયમી ગણોતિયાનો અને 88 ઈનો એ રદ, અને 3/5/17નો એટલે કે 88 ઈનો જે નવી શરતવાળો હતું ગણાય એ સત્તા પ્રકાર એ આ એની જોગવાઈઓ લાગુ પાડવાની નથી. એટલે 2024ની અંદર આ સુધારો આવ્યો કે એનો ટૂંક સાર કહીએ આપણે આ પરિપત્રનો, તો 2015માં અને 2017ની અંદર, 2010માં ત્રણે ત્રણ બાબતની અંદર જે કાયમી ગણોતિયા હતા, કાયમી ગણોતિયા ઠરાવેલા હતા ગણોતધારાની કલમ 43(1)(b)ની કાર્યવાહી કરીને, એવા કાયમી ગણોતિયા પાસેની જમીનો દેવસ્થાન ઇનામીની હોય તો એ જમીનો જૂની શરતની ગણાશે, આવી જોગવાઈ હતી. એ આ 2024ના પરિપત્રથી દૂર કરી દેવામાં આવી. એ કાયમી ગણોતિયાને લાગુ પડશે નહીં. હવે જૂની શરતની ગણાશે નહીં. શું ગણાશે એ આની અંદર કોઈ જ એનો સ્પષ્ટતા કરવામાં આવી નથી. એ કદાચ સરકાર નક્કી કરશે. અને બીજી જોગવાઈ કે કાયમી ગણોતિયા ઉપરાંત ગણોતધારાની કલમ 88 ઈ મુજબ જે સાર્વજનિક ટ્રસ્ટોની જમીનોની અંદર ગણોતિયા ઠરાવી 32 જીની કાર્યવાહી કરી ખરીદ કિંમત નક્કી કરી દીધી હોય અને એ જમીન એને ફાળવવામાં આવી હોય સરકાર દ્વારા, તો એ જમીનો નવી શરતની ગણાતી હતી, એ પણ દૂર કરી દેવામાં આવી. એટલે હવે જે 32 જીની કાર્યવાહી દરમિયાન 88 ઈ પૂરતું કરાવ્યું તો એ નહીં, એના સત્તા પ્રકાર નવી શરત નહીં ગણાય. પ્લસ કાયમી ગણોતિયાવાળી બાબત જે જૂની શરતની ગણાતી હતી એ પણ આ પરિપત્રથી દૂર કરી દીધી. મને આ પરિપત્ર થોડોક અધૂરો લાગ્યો, કારણ કે તમે કાયમી ગણોતિયા પાસેની જમીન જૂની શરતની ગણાશે એ દૂર કરવાનું ઠરાવી તો દીધું, તો પછી એનો સત્તા પ્રકાર કયો ગણાશે?
એ આની અંદર ચોખવટ કે સ્પષ્ટતા કરેલ નથી. એટલે સામાન્ય જનતાને થોડી સમજવામાં અને આ બધી બાબતોની અંદર આગળ વધવામાં બહુ જ મુશ્કેલી પડવાની છે. અને પેલું 88E વાળામાં પણ પડશે કે જ્યારે સરકારે એને 32જીની કાર્યવાહી કરી અને જમીન આપી છે તો એનો સત્તા પ્રકાર કયો ગણાશે? કારણ કે 2010, 2015 અને 2017માં તો એવું હતું કે નવી શરત ગણાશે. આ દેવસ્થાન ઇનામીની જમીનોની વાત ચાલે છે, બરાબર? દેવસ્થાન ઇનામીની જમીનો પણ આ પ્રકારનું હોય તો એ જૂની શરત નવી શરત જે તે મુજબ ગણાતી હતી. તો હવે કઈ રીતે ગણાશે? એનો સત્તા પ્રકાર કયો ગણવો? એ વેચાશે કે કેમ? એની પરવાનગી લેવા ક્યાં જવું? એની પરવાનગીની પ્રક્રિયાઓ શું? તો એની કોઈ ચોખવટ આ પરિપત્રની અંદર કરવામાં આવી નથી. આપણે આશા રાખીએ છીએ કે સરકાર આ બાબતે વિચારી અને એની સ્પષ્ટતાઓ વધારે સ્પષ્ટ રીતે કરશે કે જેથી સામાન્ય જનતાને એ સરળતાથી સમજાય અને પોતાની સમસ્યાઓ દૂર થાય. આપણે સરકારને ફક્ત વિનંતી કરી શકીએ, કારણ કે હમણાં 6/9/2024નો જ પરિપત્ર છે, એટલે આના પછી તો કોઈ આવ્યો હોય તો મને ખબર નથી. મિત્રો, અગાઉ મેં વિડીયો જે ખેતીની જમીન ખરીદીના પ્રસંગે મેળવાતા ખેડૂત પ્રમાણપત્રની અંદર જે 2024નો પરિપત્ર હતો એના માટે વિડીયો મૂકેલો. આપનો ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો, પણ તકલીફ એવી છે કે 50,000 લોકોએ એ વિડીયો જોયો, એટલી માહિતી અને લગભગ કોમેન્ટ્સોનો વરસાદ થયો. મારી ઉપર કોલ્સ આવવાનો લગભગ હું દિવસના 100થી 150 કોલ એટેન્ડ કરું છું એ બાબતે, પણ ખબર નહીં, અને જ્યારે પૂછીએ તો એવું જાણકારી કે અમને સબસ્ક્રાઈબ કરતા આવડતું નથી આ ચેનલ. કારણ કે મેં જોયું કે આ મારી ચેનલના વ્યુઅર્સ છે એ હકીકતમાં ખૂબ જ મુશ્કેલીમાં છે અને એમને જમીનને લગતી ઘણી સમસ્યાઓ છે અને આપણે એને દૂર કરતા રહીશું. પણ મિત્રો, તમારે અમે આપની પાસે એ અપેક્ષા તો રાખીએ કે તમને વિડીયો ગમ્યો છે, તમને માહિતી મળી છે, અમે તમારી સાથે ફોન પર વાત કરી છે, તમારી કોમેન્ટનો જવાબ પણ આપ્યો છે, તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ જોઈએ અને તમે એનાથી અમારો ઉત્સાહ વધે છે. 50,000 લોકોએ વિડીયો જોયો, પણ એની અંદર તમારા ચેનલ સબસ્ક્રાઈબ ના થાય તો તમને થોડી નિરાશા આવે, કારણ કે અમારી મહેનતનો લાભ તો તમે આપ લો છો જ, તો સબસ્ક્રાઈબ કરવાની એક જહેમત પણ ઉઠાવવી જોઈએ, કારણ કે એનાથી અમારો ઉત્સાહ વધે, નવા વિડીયો બનાવવાનો અમને પ્રોત્સાહન મળે અને સીધે સીધો લાભ એ આપને જ થવાનો છે. તમે જોયું કે આડેધડ આપણે બોલતા નથી, એક એક પાનું ઉલટાઈ એની અંદર લખેલી સ્પષ્ટ હકીકત તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન છે કે જેથી તમારી સમક્ષ કોઈપણ પ્રકારે ખોટી માહિતી ના આવે અને ખોટી માહિતી ના આવે એટલે તમે ગેરમાર્ગે દોરવાઓ નહીં.
એટલે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે શું કરવાનું છે મિત્રો? તમે યુટ્યુબ ખોલ્યું ને જાઓ અને અચાનક એક વિડીયો આવી ગયો, એની અંદર તમે ઉપરનો અવાજ ઓપન કર્યો, એમાં જશો તો તમને સબસ્ક્રાઈબનું બટન નહીં મળે, પણ એ વિડીયો ઉપર ક્લિક કરો એટલે આખો વિડીયો ઓપન થશે. એની અંદર ડિસ્ક્રિપ્શન પણ આવશે, કોમેન્ટ્સ પણ આવશે, કોઈ લોકોએ કરેલી કોમેન્ટ્સ પણ આવશે. પછી એ આ જમણી સાઈડે નીચે કાળા અક્ષરની અંદર એક બટનની અંદર સબસ્ક્રાઈબ લખેલું આવશે, તો એ સબસ્ક્રાઈબના બટન ઉપર તમારે કશું કરવાનું નથી, આંગળી મૂકી દેવાની છે એટલે સબસ્ક્રાઈબ થઈ જશે. એની બાજુમાં જ ડાબી સાઈડે બેલ આઇકોન એટલે કે ઘંટડી જેવી આકૃતિ તમને મળશે, એની ઉપર ટિક કરશો અને ઓલ કરી દેશો એટલે કમ્પ્લીટલી રીતે આ ચેનલ Ashok Dabhi advocate subscribe થઈ ગઈ. અને જ્યારે પણ હું નવા વિડીયો મૂકીશ તો એ નવા વિડીયોની માહિતી કે ભાઈ આ વિડીયો પર નવો આ વિષય ઉપર વિડીયો આવ્યો છે, તમારે જોવો હોય તો આપ જોઈ શકો છો, એની માહિતી તમને યુટ્યુબ મારફતે જ મળી જશે. તો આ સબસ્ક્રાઈબ કરવાની પદ્ધતિ છે. થોડુંક એક રમૂજની વાત કરું, બહુ ભણેલા ગણેલા વ્યક્તિ હતા પણ એમને સબસ્ક્રાઈબ કરતા નહોતું આવડતું. મેં શીખવાડી દીધું, કોઈ વાંધો નહીં. એમને કેસ પણ આપણે સોલ્વ કરી આપ્યો. ઓફિસ પર એમણે મુલાકાત લીધી હતી, કારણ કે દૂર દૂરથી લોકોના ફોન આવે, આપણે એમને મારા અને એમની વચ્ચે લગભગ 700-800 કિલોમીટરનું અંતર હોય તો બોલાવાય નહીં. એમને જે બને એમ સરળતાથી 2-3 ફોન કોલ્સની અંદર સમજાવી, એમના રેકર્ડ જોઈ વોટ્સએપ પર અને એમને આપણે મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો આ દેવસ્થાન ઇનામી નાબૂદી ધારાના આપણે 2015, 2017 અને 2024 આ ત્રણે ત્રણ પરિપત્રોની ચર્ચા કરી. આપના સ્ક્રીન ઉપર આ કાયમી ગણોતિયાની જે બાબત હતી ને, તો ઝડપથી વિડીયો થોડો લાંબો થયો છે, પણ કાયમી ગણોતિયા બાબતે પણ આપણે 2015ના વિડીયોની અંદર ચર્ચા કરી છે એટલે અત્યારે કરતા નથી. એ કાયમી ગણોતિયાની વ્યાખ્યા કલમ 210A ગણોત ધારાની અંદર આપવામાં આવેલી છે કે મૂળ ગણીદાર હોય કે ગિરાસદાર હોય, જમીન ધારણ કરતા હોઈએ, રૂઢિ કબૂલાતનામું અથવા કોર્ટના હુકમનામા આધારે હુકમનો કાયમી માટે જમીન ધારણ કરેલી હોઈએ અને ઘણો વહીવટ ઘણા લાંબા સમયનો હોય એટલી સાબિત ના થાય કે આ ક્યારથી ગણોતિયા હતા. અને 56ની નકલમાં 1/8/56 પહેલાં એ એમનું નામ ગણોતિયા તરીકે દાખલ થયું તો એ કાયમી ગણોતિયા હતા. અને આ દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમની અંદર આ કાયદાને ધ્યાને રાખી અને આ કાયદાની કલમ 2(3ની અંદર અનધિકૃત ધારકની અધિકૃત ધારકની વ્યાખ્યા છે, કલમ 2(9માં કનિષ્ઠ ધારકની વ્યાખ્યા છે, કલમ 2(14ની અંદર અનધિકૃત ધારકની વ્યાખ્યા છે. નિયત દિવસ એટલે કે આ કાયદો અમલમાં આવ્યા તારીખ એ છે નિયત દિવસ, એની વ્યાખ્યા કલમ 2(1)ની છે અને ઇનામદાર કોને કહેવાય એની વ્યાખ્યા કલમ 2(10)માં છે મિત્રો. એટલે એ પ્રમાણે આપ જોઈ શકો છો. એને આપણે જે નિયત દિવસ છે એ નિયત દિવસ તમને કહી દઉં કે 15/11/69ની તારીખે નિયત દિવસની છે. એ આપણા સ્ક્રીન ઉપર તમને એ બધું થોડું ઘણું એના બેનર્સ મારફતે જોવા મળતું હશે. તો આજના વિડીયોની અંદર આટલું જ. આપણી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો, આ વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે. તો નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય ભારત, જય સંવિધાન.